તો હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના લોકમેળાને લઈને મોટા સમાચાર છે. યાંત્રિક રાઇડ્સ ફિટિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. આજે યાંત્રિક રાઇડ્સની ચકાસણી થશે. ચકાસણી બાદ મંજૂરીની પ્રક્રિયા શરૂ કરાશે. લોકમેળામાં યાંત્રિક રાઇડ્સ શરૂ કરવાના સંકેતો હાલ મળી રહ્યા છે, કારણ કે ગત રોજ મેળાનું ઉદ્ઘાટન તો થઈ ગયું, પરંતુ એમાં કોઈ રાઇડ્સ નહોતી, રાઇડ્સ વગરનો મેળો હતો. પરંતુ આજે એવી હોપ જાગી રહી છે કે યાંત્રિક રાઇડ્સ ફિટિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને ત્યારબાદ ચેકિંગ બાદ મંજૂરી મળશે.
આ મોટા સમાચાર સામે આવ્યા છે. યાંત્રિક રાઇડ્સ જે છે તે ફિટિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા મંજૂરીની પ્રક્રિયા જે છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી યાંત્રિક રાઇડ્સ જે સંચાલકો જે છે તેમને મંજૂરી આપવામાં નહોતી આવી, પરંતુ ગઈકાલે કૃષિમંત્રી રાઘવજી પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને વજુભાઈ વાળા સહિતના નેતાઓ દ્વારા જ્યારે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારે તેમના નિવેદન પણ સામે આવ્યા હતા અને તેમણે પણ કહ્યું હતું કે યાંત્રિક રાઇડ્સ વગરના મેળા જે છે તે ફિક્કો લાગે છે અને મેળો જે છે તે મનોરંજનનું સ્થળ છે, એટલે ક્યાંક ને ક્યાંક યાંત્રિક રાઇડ્સ જે છે તે ચાલુ હોવી જોઈએ, પરંતુ નિયમોમાં જે છે તે પણ ફેરફાર કરવા જોઈએ. ત્યારબાદ હવે પોલીસ તંત્ર અને કલેક્ટર તંત્ર છે તેમના દ્વારા આ બાબતે વિચારણા કરવામાં આવી રહી છે અને પોઝિટિવ રિપ્લાય જે છે તે યાંત્રિક રાઇડ સંચાલકોને મળ્યો હોવાથી તાત્કાલિક રાઇડ્સનું ફિટિંગ જે અટકાવવામાં આવ્યું હતું તે હવે શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે આજે રાઇડ શરૂ થાય તેવા સંકેતો મળી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તમામ જે અધૂરી રાઇડ્સ હતી તેમને અત્યારે ફિટિંગ કરી દેવામાં આવી છે અને આજે સાતમનો તહેવાર છે અને સાતમના તહેવારનું અનેરું મહત્વ હોય છે. હૈયે હૈયું દળાય તેવા દ્રશ્યો રાજકોટના મેળામાં દર વર્ષે જોવા મળતા હોય છે. ત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે યાંત્રિક રાઇડ્સ છે તેમને લઈને ક્યાંક સમાચાર જે સામે આવ્યા છે તેમાં હવે ક્યાંક ને ક્યાંક મોટી રાહત જે છે તે યાંત્રિક રાઇડ સંચાલકોને મળી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. પોલીસ તંત્ર અને કલેક્ટર તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક તેમને રાહત આપીને આજે રાઇડ શરૂ કરી દેવામાં આવે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.